તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આવનાર 5 મિનિટમાં 30 મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, જો તમે પણ આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને મિત્રો, વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી શેર કરજો. અમદાવાદમાં પ્રેમ સંબંધોને કરુણ અંત, સગીર પ્રેમિકાની હત્યા કરનારો પ્રેમી ઝડપાયો. ઉધના રેલવે સ્ટેશનનો રેકોર્ડ, 12 કલાકમાં 20 ટ્રેન મારફતે 36,000થી વધુ મુસાફરોને વતન મોકલાયા. સાઉદી અરબમાં 50 વર્ષ પછી ખતમ થયા કફાલા સિસ્ટમ, લાખો વિદેશી વર્કર્સને મળશે નવી આઝાદી. સુરતમાં બનવા જઈ રહ્યું છે મહાભવ્ય મંદિર, 150 રૂમ, 1000 લોકો બેસે તેવો ડાઇનિંગ રૂમ પણ બનાવવામાં આવશે. ત્યારે મિત્રો, સુરતના આ મહાધામ મંદિરની અનેક વિશેષતાઓ. ગુજરાતમાં 809 કિલોમીટરના 9 હાઈ સ્પીડ કોરિડોર બનશે તો 5576 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરાશે આ કોરિડોર. કાળી ચૌદશની રાત્રિએ કાળ ભરખી ગયો, સામાન્ય બાબતની બબાલમાં રાજકોટમાં ટ્રિપલ મર્ડર. ભારતની રિફાઇનરીમાં પ્રથમવાર ચાંદીનો ભંડાર ખાલી, લંડનમાં સ્ટોક ખતમ. પીવીસીની પાઇપની એરગન બનાવી વેચાણ કરતા બે શખ્સોને ઝડપી લેવાયા. ગુજરાતમાં એક સાથે બે વાવાઝોડાનો ખતરો, ભારે વરસાદ સાથે અંબાલાલે કરી આવનાર સમયમાં ભયાનક આગાહી. દિવાળીના પર્વે ભરૂચમાં આમ આદમી પાર્ટીની લહેર, ભાજપના ગઢ ગણાતા વિસ્તારમાંથી સામાજિક આગેવાન દીપક પટેલ 40 સમર્થકો સાથે આપમાં જોડાયા. દિવાળી પછી આરબીઆઈ આપી શકે છે મોટી ભેટ, હોમ અને કાર લોનની ઈએમઆઈ પર પડશે સીધી અસર. બિહાર ચૂંટણીમાં વૈભવ સૂર્યવંશીની એન્ટ્રી, મળી મોટી જવાબદારી, લોકોને કરી ખાસ અપીલ. આરોપીઓને પકડી વરઘોડો કાઢો, સગા બે ભાઈની હત્યામાં પરિવારનો લાશ સ્વીકારવાનો ઇનકાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના આકરા તેવર, લવ જેહાદીઓને પાઠ ભણાવવાનો વ્યક્ત કર્યો નિર્ધાર. આગે 3 કરોડ રૂપિયાના ફટાકડા ફોડી નાખ્યા, 70 દુકાનો અને 50 બાઇક સળગીને રાખ થયા.
વડોદરાના રહેણાંક વિસ્તારમાં 8 ફૂટ લાંબો મગર ઘૂસી ગયો, સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. હવે ગાંધીનગરમાં રફતારનો કહેર, કાર ચાલકે બે એક્ટિવા ચાલકને ફંગોળ્યા તો મહિલાની કાર ચાલક ઝડપાઈ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળના બાદ મિત્રો, લાભ પંચમે ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર થાય તેવી શક્યતા. દિવાળીએ અમદાવાદની હવા પણ ઝેરી બની. WHOની મર્યાદાથી 7 ગણું ખરાબ પ્રદૂષણ જોવા મળ્યું. લોકસભાનું સમીકરણ સેટ કરતી ભારતીય જનતા પાર્ટીએ અમદાવાદ પશ્ચિમની બેઠક સાચવવા અસારવાના ધારાસભ્યને મંત્રી બનાવ્યા. બંગાળમાં શુભેન્દુ અધિકારીની કાર પર હુમલો, ભાજપ નેતાએ ટીએમસીની લુંગી વાહિની પર કર્યા પ્રહાર. હવે દિવાળીની ખરીદી બાદ 17,000 સસ્તું થયું સોનું અને ચાંદી, સોનાના ભાવ પણ બગડ્યા. પાકિસ્તાન અફઘાનિસ્તાન વચ્ચે સીઝફાયર બાદ હવે બોર્ડર શબ્દ મુદ્દે અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે વિવાદ, કતારે બદલવો પડ્યો પડકાર. ધોળા દિવસે વિશ્વ પ્રસિદ્ધ મ્યુઝિયમમાંથી માત્ર 4 મિનિટમાં આઠ આભૂષણો કેવી રીતે ચોરી ગયા ચોર, થયો મોટો ખુલાસો. 36,000 ફૂટની ઊંચાઈએ હવામાં તૂટી બોઈંગ 737 વિમાનની વિન્ડશીલ્ડ, પાયલટ ઇજાગ્રસ્ત. ગાઝામાં યુદ્ધ વિરામની એસી તેસી, ઇઝરાયેલનો રાફામાં ભયાનક હુમલો. દિવાળી શેર બજારમાં ધૂમધડાકા, સેન્સેક્સ નિફ્ટીમાં જોરદાર તેજી, રોકાણકારો ખુશખુશાલ. ટ્રમ્પના ધમપછાડ છતાં રશિયા ખાતેથી ક્રૂડ તેલની આયાત ઓક્ટોબરમાં વધી. ઓલા કંપનીના એન્જિનિયરે જીવન ટૂંકાવી, સુસાઇડ નોટના આધારે ફાઉન્ડર વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી. દિવાળીએ તમિલનાડુમાં મુશળધાર વરસાદ તો ચેન્નઈમાં ઠેર ઠેર પાણી ભરાયા, સીએમએ બેઠક યોજી. તો મિત્રો, આ હતા દેશ દુનિયાના અને ગુજરાતના તમામ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, તમે પણ આપણી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.